આપણે પુષ્ટિ સંહિતા ભાગ બે, પાના નંબર ચાલીસ, પ્રાગજી મહેતાનો પ્રસંગ છે. આમ તો ગુણમાલ ભક્તમાલમાં પણ છે, પણ આજે આપણે હું જે વાંચું છું એ પાના નંબર ચાલીસમાંથી વાંચું છું. પ્રભુ શ્રી ગોપાલલાલ એ જ રાસના અધિપતિ વિષય છે પુષ્ટિ સંહિતામાં. જૂનાગઢના નાગર બ્રાહ્મણ પ્રાગજી મહેતાને પ્રભુજીના રાસલીલાના દર્શન કરવાની મહેચ્છા ઉત્પન્ન થઈ. તેથી તેણે એક ટેક લીધી કે જ્યાં સુધી ગોપેશ્વર મહાદેવ પ્રસન્ન ન થાય ત્યાં સુધી અન્ન ન લેવું. ઘણા દિવસો સુધી આ રીતે ગોપેશ્વરની ઉપાસના કરી, છતાં કાંઈ સંકલ્પ સિદ્ધ થયો નહીં. પોતાના મનમાં વિચાર કર્યો કે આ દેહ ગોપેશ્વર મહાદેવના સન્મુખ જઈને પાડું. તેમ વિચાર કરીને ગોપેશ્વર મહાદેવની સન્મુખ આવીને પોતાના દેહ ઉપર ઘાત કરવાની તૈયારી કરી. ત્યાં ગોપેશ્વર મહાદેવજી પ્રગટ થઈને દર્શન આપ્યું ને કહ્યું કે વ્રથા દેહ શા માટે પાડે છે? તારા મનમાં જે ઈચ્છા છે તે પૂરણ કરવી હોય તો તું રણછોડજીની સેવા કર, તો તે તને પ્રસન્ન થઈને જગદીશના દર્શન કરાવશે. તે કૃપાળુ છે, તારી મનોકામના જરૂર પૂરી થશે. તારા હાથમાં તુલસી વાવીને તેનું સમર્પણ કર, તો તે જરૂર તારા ઉપર કૃપા કરશે. હવે પ્રાગજી મહેતા દ્વારકા જાય છે રણછોડરાયને પ્રસન્ન કરવા માટે. દ્વારકા જઈને અર્પણ કરવા માટે અને તુલસી હાથમાં વાવ્યા છે અને દ્વારકા જાય છે. ઘણા દિવસ સુધી આ ટેકને પાળી, તેથી તેની ટેકના સૌ કોઈ વખાણ કરવા માંડ્યા. પ્રાગજી મહેતાની અનન્ય ભાવનાને જોઈને રણછોડરાયે તેની ઉપર પ્રસન્ન થઈને પ્રગટ સ્વરૂપે દર્શન આપ્યું અને કહ્યું, પ્રાગજી મહેતા, તારા પર અતિ પ્રસન્ન છું, તારી ઈચ્છા શું છે? ત્યારે પ્રાગજી મહેતા બોલ્યા, પ્રભુ, મારા મનમાં એક ઈચ્છા છે, મારે પ્રભુની રાસલીલાના દર્શન કરવા છે, તો આપ પૂર્ણ કરવા કૃપા કરો, એટલે કે રાસલીલાના દર્શન કરાવો. ત્યારે રણછોડરાયજી કહે છે, તે લીલાના દર્શનનું કરવાનું દર્શન કરાવવાનું અમારું સામર્થ્ય નથી. તારે તે લીલાના દર્શન કરવા હોય તો ગોકુળપતિ એવા શ્રી ગોપાલલાલના શરણમાં જા, તને એ લીલાનું દર્શન જરૂર કરાવશે. આમ કહીને રણછોડરાયજી અંતર્ધ્યાન થઈ ગયા. હવે પહેલાં તો મહાદેવજીએ રણછોડરાયજી પાસે મોકલ્યા. રણછોડરાયજી હવે કીધું કે ગોપાલલાલની પાસે જાય. એટલે હવે કેટલા કેટલી દ્રઢતા છે કે કરવા છે એટલે કરવા જ છે, પછી કંઈ હારી નથી જતા હો. હવે ગોપાલલાલજી ક્યાં બિરાજે છે એની શોધ કરી અને ખ્યાલ આવ્યો કે સાંઢામાં ઠાકોરજી બિરાજે છે પુરુષોત્તમ દાસના ઘરે. હવે ત્યાં આગળ ઠાકોરજી પુરુષોત્તમ દાસના ઘરે આનંદથી બિરાજી રહ્યા છે, સર્વને પોતાના વચનામૃત દ્વારા અલૌકિક સુખનું દાન કરી રહ્યા છે.
પ્રાગજી મહેતા ત્યાં આવી પહોંચ્યા. પ્રથમ દર્શન માત્રથી જ સર્વાંગમાં શીતળતા વ્યાપી ગઈ. એટલે કે ઠાકોરજીને ના દર્શન જ કરતા સર્વાંગમાં શીતળતા વ્યાપી ગઈ. પ્રભુજીના ચરણમાં પડીને સાષ્ટાંગ દંડવત પ્રણામ કરીને વિનંતી કરી, મહારાજ રાજ કૃપા નિધાન, આ દીનજનને આપને શરણે આવ્યો છે, આપ કૃપા કરીને શરણદાન આપીને કૃતાર્થ કરો. રાજ, આપની પ્રશંસા રણછોડરાયજી દ્વારા સાંભળી તેમની આજ્ઞાથી આપના શરણે આવ્યો છું, તો રાજ કૃપા કરી આપનો કરો. ઘણી બધી મનોહાર કરે છે. પ્રભુજીએ તેના દીન વચનો સાંભળીને દીનબંધુ દયાનિધાને તેના ઉપર કૃપા દ્રષ્ટિ કરી, દાન સમર્પણ આપીને તેને સેવક કર્યો. એટલે કે સમર્પણનું દાન કરી દીધું ને ઠાકોરજીએ સેવક કરી દીધો દ્રષ્ટિ દ્વારા. અને કહ્યું, શ્રીમુખથી કહ્યું કે પ્રાગજી, તું આજથી અમારો થયો. શ્રીમુખના મધુર વચન સાંભળીને પ્રાગજી મહેતા પ્રભુજીના ચરણમાં પડી ગયા અને ભેટ ધરીને ચરણ સ્પર્શ કરતા જ પ્રાગજી મહેતાને અલૌકિક અનુભવ થયો. આપ શ્રીના નિખમનીમાંથી, પ્રભુજીના નિખમનીમાંથી રાસ, પ્રગટ રાસનું દર્શન થતા પ્રભુજીના નિખમનીમાંથી રાસના દર્શન થયા અને પ્રાગજી મહેતા મહારાસમાં મગ્ન થતા મૂર્છાગત થઈ ગયા. એટલે કે જેવું પ્રગટ રાસનું દર્શન થયું ને એવી મૂર્છા આવી ગઈ. પ્રભુજીએ પ્રાગજી મહેતાને શ્રી હસ્તમાંથી બેઠા કરીને કહ્યું, પ્રાગજી, તેરો મનોરથ પૂર્ણ ભયો. આ વાત ઉપરથી આપણે જાણ્યું કે ઠાકોરજી આપણા જ ગોપાલાજી, જેમ પુષ્ટિ સંહિતામાં વિષય છે એમ કે પ્રભુ શ્રી ગોપાલલાલજી એ જ રાસના અધિપતિ છે. રણછોડરાયજીએ બી કીધું ને કે હું નહીં કરાવી શકું તને રાસના દર્શન, એના માટે તો ગોપાલલાલજી પાસે જવું પડશે. એટલે કે આપણા રાસ રાસેશ્વર ઠાકોરજી ગોપાલલાલજી આપણા રાસ રાસેશ્વર છે. આજે આટલું જ બોલીને આ મારી નાની વાતની વિરામ આપું છું. બોલ શ્રી ગોપાલ લાલ કી જય.